નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેનેડાના વિઝા અપાવી દેવાનો વિશ્વાસ આપી ફરિયાદી પાસેથી રૂપિયા મેળવી લઈ વિઝાનો પ્રોસેસ નહીં અપાવી ફરિયાદીના રૂપિયા પડાવી લઈ વિશ્વાસઘાત છેતરપિંડી કરવાના ગુનામાં છેલ્લા 4 વર્ષથી નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ ગુનાઓના કામે પોલીસ ધરપકડ ટાળવા નાસતો ફરતો આરોપીઓની શોધમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલા પોલીસ પેટ્રોલિંગ દરમિયાન ટીમને માહિતી મળેલ કે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઠગાઈના ગુનામાં સંડોવાયેલા આરોપી વ્યક્તિ નામે આકાશ હરવિંદરસિંહ ધિલ્લોન, રહે ગુરુ હરબન નિવાસ, ગજાનંદ ચેમ્બર્સ પાસે, રબારીવાસ, ફતેગંજ, વડોદરા. ગુનામાં પોલીસ ધરપકડ ટાળવા માટે છેલ્લા 4 વર્ષથી નાસતો ફરતો હોય આ આરોપી હાલમાં તેના ફતેગંજ ખાતેના મકાને આવેલ છે તેવી માહિતી મળતા, જેથી ટીમે તરત જ ફતેગંજ ખાતેના સરનામા ખાતરી તપાસ કરતા વ્યક્તિ નામે આકાશ હરબિંદરસિંહ ધિલ્લોન, ઉંમર વર્ષ 32, રહે ગુરુ હરબન નિવાસ, ગજાનંદ ચેમ્બર્સ પાસે, રબારીવાસ, ફતેગંજ, વડોદરા, તેના મકાન પાસેથી મળી આવતા આ વ્યક્તિની પ્રાથમિક પૂછપરછમાં તેમજ આ વ્યક્તિના અંગેની ખાતરી તપાસ દરમિયાન આ વ્યક્તિ સન 2021માં સયાજીગંજ પોલીસ સ્ટેશનના વિશ્વાસઘાત અને ઠગાઈના ગુનામાં સંડોવાયેલ હોય અને આ ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા વધુ તપાસ સયાજીગંજ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ આરોપી સામે સન 2021માં સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાની વિગતો જો આ મુજબ છે. આ કામના આરોપી આકાશ હરવિંદરસિંહ ધિલ્લોનને ફરિયાદીને કેનેડાના વિઝા અપાવી દેવા માટે વિશ્વાસ અને ભરોસામાં લઈ ફરિયાદી પાસેથી તારીખ 13/14/2019થી 13/12/2019 સુધી અલગ અલગ સમયે ઈ પેમેન્ટ દ્વારા ટુકડે ટુકડે કુલ રૂપિયા 1,60,000ની રકમ પડાવી લઈને ફરિયાદીને કેનેડાના વિઝા નહીં અપાવી, વિઝાનો કોઈ પ્રોસેસ નહીં કરી ફરિયાદી સાથે છેતરપિંડી વિશ્વાસઘાત કરી નાણાં પડાવી લઈ ગુનો કરેલ. આ આરોપી આ ગુનાનો નોંધાતા બેંગ્લોર ખાતે નાસી જઈ અને આજ રોજ સવારમાં વડોદરા તેના મકાને આવતા ક્રાઇમ બ્રાન્ચે 4 વર્ષથી ગુનાના નાસતા ફરતા આરોપીને શોધી કાઢેલ છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.